આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિકમાસમાં સાંભળવામાં આવતીવાર્તા તુલસી ક્યારો. આ વાર્તામાં માતા તુલસીનું મહાત્મ્ય દર્શાવ્યું છે, સાથે અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ. હિન્દુ ધર્મમાં તુલસી પૂજનની પરંપરા વર્ષોથી ચાલતી આવી છે, પરંતુ પુરષોતમ માસ એટલે કે અધિકમાસ, આ અધિક માસમાં તુલસીની પૂજા કરવી એ ખૂબ જ લાભદાયી અને ફળદાયી માનવામાં આવી છે. અધિક માસમાં તુલસીની પૂજા કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીનો વાસ થાય છે. ભગવાન વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. ઘરમાં તુલસી રાખવાથી કલેશ દૂર થાય છે. અધિક માસમાં ભગવાન વિષ્ણુની પૂજા થતી હોય છે અને તુલસી વગર શ્રી હરિના ભોગને અધૂરું માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ રાખવાથી ઘરમાં પવિત્રતા જળવાઈ રહે છે. અધિક માસમાં તુલસી મંત્ર અને વિષ્ણુ મંત્રના જાપ કરવા જોઈએ, જેથી વિષ્ણુ ભગવાનની વિશેષ કૃપા રહેશે. ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે નહાવાના પાણીમાં તુલસી પત્ર નાખી સ્નાન કરવાથી તીર્થ સ્નાન કર્યા જેટલું જ ફળ મળે છે. આ હતું તુલસી પૂજાનું મહત્વ. હવે સાંભળીએ આજની વાર્તા તુલસી ક્યારો. એક સોળ વર્ષની દીકરી છે. ભગવાનની કરુણા એવી છે કે દીકરીના માતા પિતાનું નિધન થયું અને દીકરી પોતાના ભાઈ ભાભી સાથે રહે છે. દીકરીનું નામ શાંતા છે. દીકરીના નામ તેવા જ ગુણ છે. સ્વભાવે એકદમ શાંત અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખવાવાળી. ભાભી સાથે રહેતી હોવાથી ઘણું બધું સહન પણ કરતી. શાંતા રોજ સવારે વહેલી ઉઠે, સ્નાન કરી તુલસી શાલિગ્રામની પૂજા કરે અને તુલસી માતાની સેવા ચાકરી કરે. તુલસી માતાના ક્યારામાં જાણે સાક્ષાત માતાજી ઊભા છે ને શાંતા તેની સેવા ચાકરી કરે છે એવા ભાવ સાથે એ તુલસી માતાની સેવા કરે. તુલસી ક્યારો એવો જ ઘેઘૂર બન્યો છે. શાંતા તુલસી ક્યારે પાણી રેડે, ધૂપ દીપ કરે, આમ રોજ સવારે પૂરી શ્રદ્ધાથી તુલસીની પૂજા કરે અને પછી જ દિવસના કામની શરૂઆત કરે અને ઘરકામ કરતાં કરતાં તુલસી માતાનું સ્મરણ કરતી જાય અને ગીતો ગાતી જાય. દર ત્રણ વર્ષે અધિક માસ આવે. શાંતા તો પુરુષોત્તમ ભગવાનનું વ્રત કરે, કાંઠા ગોરમાની પૂજા કરે. એમ કરતાં કરતાં શાંતા મોટી થવા લાગી. આ બધું જોઈ ભાભીને તો ઈર્ષ્યા જાગે. આવી સેવા ભક્તિ તેનાથી જોવાતી નથી.
નણંદ તુલસી માતાનું નામ લે અને ભાભીને ગુસ્સો આવે અને બોલે કે તુલસી માતા સિવાય આને તો કાંઈ દેખાતું જ નથી, જોઈ મોટી ભક્તાણી. પણ નણંદ તો ભાભીની વાતને ગણકારતી નથી, કામ કરતી જાય છે અને તુલસી માતાનું નામ રટતી જાય છે. ભાભી તો નણંદને જોઈ ચીડાતી જાય છે અને કહે છે કે આને તો કરિયાવરમાં તુલસી ક્યારો ને તુલસી પત્ર સિવાય બીજું કાંઈ આપવું જ નથી, પછી ભલે ભક્તાણી ભજન કર્યા કરતી. આવું સાંભળી નણંદ તો કાંઈ જ બોલતી નથી. તે તો સવાર સાંજ તુલસી માતાને પાણી રેડે, પૂજા કરે અને આરતી કરે. ભાભી તો તેના ભાઈને કહે છે, હવે શાંતા મોટી થઈ, કોઈ છોકરો ગોતો તો તેને પરણાવી સાસરે મોકલીએ, જેથી મને મારા ઘરમાં થોડી રાહત મળે. આખો દિવસ ભક્તાણીના નાટક તો જોવા ન પડે. ને વેવાઈને કહેજો કે અમે તો પહેરેલ કપડે જ મોકલશું, કરિયાવરને દાગીના કરવાની અમારે ફર નથી, આવી બધી ચોખવટ તમે ત્યાં કરજો. ભાભી તો ભાઈને આવી બધી ભલામણ કરે ને ભાભીની આગળ ભાઈનું કશુંય ચાલે નહીં, એવી ઝઘડાખોર, માટે ભાઈને પણ લાચાર બની ભાભીની વાત માનવી પડે. એમ કરતાં બહેન માટે મુહૂર્ત્યો મળી ગયો ને લગ્નની વાર તિથિ વગેરે નક્કી કરી અને છોકરાના માતા પિતાને જણાવ્યું કે અમારા ઘરની પરિસ્થિતિ એવી નથી કે હું મારા બેનને દાગીના કરિયાવર વગેરે આપી શકું. છોકરાના મા બાપ તો ભાઈને કહે છે કે ભાઈ, અમારા ગરીબને ઘેરે તમે દીકરી આપી એ જ અમારા અહોભાગ્ય, અમારે કરિયાવર નથી જોતો, તમે બેફિકર રહો અને તમારી બેનનું કન્યાદાન કરો. અને બેનની જાન આવે છે, પણ ભાભી તો ખૂબ ઈર્ષાળુ છે, જમણવાર માટે પણ ભાઈને રસોઈ બનાવવાની ના પાડે છે. આમ ભાઈ સાથે ઝઘડો કરી કંકાસ આદર્યો. ભાઈની આવી સ્થિતિ જોઈ બેન તો તેના ભાઈને કહે છે કે ભાઈ, તમે ચિંતા મૂકો, તુલસી માતા અને ભગવાન પરસોત્તમ સૌ સારાવાના કરશે, જે મારા નસીબમાં હશે તે થશે. અને આમ જાન માંડવે આવી. અદેખી ભાભીએ તો જમવામાં તુલસીના પાંદડાના તપેલા ભરી દીધા અને નણંદને બોલી કે જોઈ મોટી ભક્તાણી, બહુ તુલસીમાં તુલસીમાં કરતી હતી, લે હવે તારી જાન ખાશે તુલસીના પાંદડા. આવું સાંભળી ભાઈ અને બહેન તો માતા તુલસી અને ભગવાન પરસોત્તમને પ્રાર્થના કરવા માંડ્યા કે હે ભગવાન પરસોત્તમ, હે તુલસીમાં, મેં પૂરી શ્રદ્ધા ભાવથી તમારું જતન કર્યું હોય, તમારી સેવા પૂજા કરી હોય તો મારી અને મારા ભાઈની લાજ રાખજો. હે માં, હે પુરુષોત્તમ પ્રભુ, મારી લાજ રાખજો. આમ તુલસી માતાને અને ભગવાન પરસોત્તમને વિનંતી કરે છે. ભગવાન પુરુષોત્તમ અને માતા તુલસીએ તો દીકરી શાંતાની પ્રાર્થના સાંભળી અને માતાજી અને ભગવાન પુરુષોત્તમે અનંત લીલા કરી. એના રસોડામાં બત્રીસ ભાતના ભોજન બની ગયા. ભોજનની સુગંધ આવવા લાગી. ભાઈ અને બહેન તો રાજીના રેડ થઈ ગયા. બહેન સમજી ગઈ કે આ મારા મા તુલસીના અને ભગવાન પુરુષોત્તમના આશીર્વાદ છે.
ભાભીએ અદેખાઈ કરી તપેલામાં તુલસીના પાન ભર્યા હતા, પણ ભગવાન પરસોત્તમ અને માતા તુલસીએ પ્રસાદી રૂપે ભાત ભાતના સ્વાદિષ્ટ પકવાન બનાવી દીધા અને ભાઈ માતાજીનો આભાર માને છે. ભાભીએ બહેનને પહેરવા સારા કપડાં કે ઘરેણાં પણ આપ્યા ન હતા. જૂની સાડી પહેરાવી અને કાળા પડી ગયેલા ખોટા દાગીના આપ્યા. તે દાગીના તુલસી માતાની કૃપાથી સોનાના બની ગયા અને સાડી તો આભલે મઢેલું પાનેતર બની ગયું.
ભાઈએ તો
પૂરા ઉમંગથી અને ભાવથી જાનને જમાડી. જાનૈયા પણ આવા સ્વાદિષ્ટ ભોજન જમીને ખુશ થઈ ગયા છે અને વરના મા બાપ તો વિચાર કરવા લાગ્યા કે કન્યાના ભાઈ તો કહેતા હતા કે મારી પરિસ્થિતિ સારી નથી, પણ ભાઈએ તો તેની બેનના ખૂબ સારી રીતે લગ્ન કર્યા છે, દાગીના પણ ઘણા આપ્યા છે. આવી વાતો જાનૈયા કરે છે. ભાભી તો ઈર્ષ્યાની મારી સળગી ગઈ. ભાઈએ બેનનું કન્યાદાન કરી બેનને સાસરે વળાવી. લગ્નને બે દિવસ વીત્યા છે. ભાભી ભાઈને કહે છે કે તમારી બેનને બે દિવસ માટે અહીં રહેવા તેડી આવો અને મોઢું બગાડતા કહે છે કે મારે તો તમારી બેનનું અહીંયા કાંઈ કામ નથી, પણ સમાજના રીત રિવાજ પ્રમાણે તેને તેડવા જાવી પડશે, તો તમે એકલા જઈ એને તેડી આવો. ભાઈ તો બેનને તેડવા ગયો છે, પણ બેનના ઘેરે જાતા ભાઈને સંકોચ થાય છે કે મેં મારી બેનને કાંઈ જ આપ્યું નથી, તેની સામે કેવી રીતે જાઉં? બેન તો ભાઈને આવતા જોઈ ગઈ. ભાઈને ઘરમાં બોલાવી ભાઈના ઓવારણા લીધા અને ભાઈ બહેનની સાસુને કહે છે કે હું મારી બેનને તેડવા આવ્યો છું, બે દિવસ મોકલો. બેનના સાસુ કહે છે કે ભાઈ, તમારી બેનના પગલાં અમારા ઘરમાં મંગળકારી છે. જ્યારથી અમારા ઘરમાં તમારી બેન આવી છે ત્યારથી અમારા ઘરમાં ખૂબ આનંદ છે. તમારી બહેન શાંતા સવારે વહેલી ઉઠે, મા તુલસીની સેવા પૂજા કરે અને તુલસી માની વાર્તા કહે છે, જે વાર્તા અમે ઘરના બધા જ સાંભળીએ છીએ અને અમારો આખો દિવસ ખૂબ જ સારો જાય છે. તેથી મારી વહુના પગલે માતા લક્ષ્મીજીનો વાસ છે, તેના જીભે સરસ્વતી છે. શાંતા અમારા ઘરમાં ખૂબ હળીમળીને રહે છે.
આ સાંભળી
ભાઈને તો ખૂબ આનંદ થયો છે અને માતા તુલસી અને ભગવાન પુરુષોત્તમનો આભાર માને છે અને કહે છે કે હે મા તુલસી, હે ભગવાન પુરુષોત્તમ, મારી બેને શ્રદ્ધા ભાવથી તમારું વ્રત કર્યું તે તેને ફળ્યું છે. તો હે માતાજી, હે ભગવાન પુરુષોત્તમ, મારી બહેનનું સુખ કાયમ આવું જ રાખજો. અને પછી બહેનને તેની સાસુએ ભાઈ સાથે જવાની રજા આપી. બંને ભાઈ બહેન ઘરે આવે છે. ભાભીએ તો નણંદને જોઈ કે નણંદે કિંમતી ઘરેણાં પહેર્યા છે, હીરની સાડી પહેરી છે, મેં તો તેને કાંઈ જ આપ્યું નથી. અને મનમાં વિચારે છે કે તેના સાસરિયાવાળા પણ ગરીબ છે, તો આવું બધું કેમ બન્યું?
નણંદ ઘેરે આવી ભાભીને ગળે મળી પોતાના માતા તુલ્ય સમજી ભાભીને પગે લાગી, ઘરના ખબર અંતર પૂછી. નણંદનું આવું વર્તન જોઈ ભાભી વિચારે છે કે મેં મારી નણંદને ક્યારેય સારું વર્તન કર્યું નથી, તેનું અપમાન જ કર્યું છે. બાકી હતું તો તેના લગ્નમાં પણ તેને પહેરેલ કપડે મોકલી, છતાં પણ મારી નણંદ મારી સાથે માનભર્યું વર્તન કરે છે. નણંદની ઉદારતા જોઈ ભાભીને પોતાની જાત પર પસ્તાવો થયો. એ તો નણંદની પાસે માફી માંગે છે, પણ નણંદ ઉદાર ભાવની છે. ભાભીને કહે છે કે ભાભી, તમે તો મારા માવતર છો, તમે એવો કોઈ અફસોસ કરો માં, મને કોઈ વાતનું દુઃખ નથી. માતા તુલસી અને ભગવાન પુરુષોત્તમની દયાથી મારા લગ્ન રંગે ચંગે થયા અને મારા સાસરિયામાં પણ ભગવાન પુરુષોત્તમ અને માતા લક્ષ્મીની કૃપાથી ખૂબ સારું છે. માટે ભાભી, તમને ફક્ત એટલું જ કહેવું છે કે કોઈ પણ દેવદેવીની અવગણના ક્યારેય નહીં કરતા ને માતા તુલસી અને ભગવાન શાલિગ્રામની સેવા નિત્ય સવારે પ્રાતઃકાળે કરવાથી માતાજીની કૃપા થાય છે. દર ત્રણ વર્ષે અધિકમાસ આવે છે ત્યારે ભગવાન પુરુષોત્તમનું વ્રત કરવું, કાંઠાગોરની પૂજા કરવી, કથા વાર્તા સાંભળવી, જેનાથી જીવન ધન્ય ધન્ય બની જશે. નણંદની આવી વાત સાંભળી ભોજાઈ નણંદને ગળે મળી અને આંખમાંથી હર્ષના અશ્રુ આવી ગયા અને તેનું જીવન મંગળ બની ગયું. હે પુરુષોત્તમ પ્રભુ, હે તુલસી માતા, અધિક માસમાં જે કોઈ પુરુષોત્તમ ભગવાનનું વ્રત કરે તેમજ નિત્ય સવારે તુલસી માતાની પૂજા કરે, માતા તુલસીનું જતન કરે, તેને સૌને ફળજો. જેવી દીકરી શાંતાની વેળાવાળી તેવી આ કથા વાંચનાર, કથા સાંભળનાર, કહેનાર દરેકની વેળા વાળજો. અધિક માસમાં વ્રત કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. રોજ એક અધ્યાય અને એક કથા, એક વાર્તા જરૂર સાંભળવી. મિત્રો, અધિકમાસમાં સાંભળવામાં આવતી આ વાર્તા તુલસીનો ક્યારો, જે તમને જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય તુલસીમાં કે પછી જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક વાર્તા, ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.